Hello YouTube family, good morning, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આ બ્લોગ લગભગ 10:45 વાગે બનાવ્યો છે. ચાલુ કરી દીધો બનાવવાનો. અને જો રોટલી બનાવવા બેસી ગયા. બોલો.
વાગશે બેટા.
તો આજ તો ગાઈડ્સ બાજુમાં આજ તો બધી સાફ સફાઈ મારે કરવાની છે, એટલે બધું બહુ જ બધું ઉગી ગયું હતું. એટલે આજે મેં બધી સાફ સફાઈ કરી. આ બાજુ બધા ઉગી ગયું હતું, બાજુ બધું ઉગી ગયું હતું. મારી પાઇપો બધું ગોઠવી દીધું. તો જો બધો કચરો અહીંયા કાઢી નાખ્યો, મસ્ત સાફ કરી દીધો, બધું ઘણું બધું સાફ કરી દીધું આજે તો. અને પાઇપો મારી બધી ગોઠવી દીધી. હે, હવે તારે સાફ નહીં કરું? હેડ બોલો, હેડ લાવ, ચલો ચલો હેડ. હા, પછી હું આલુ વાળવા આલુ. ગેસ ભોલું નહીં સાફ કરવું બધું. જો અંદર સાફ કર, હેડ અંદર સાફ કર, હેડ હે અંદર સાફ કર, હેડ અંદર સાફ કર, હેડ. ચલો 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 ચલો.
કેટલું ઉતારું? કેટલું ઉતારું? 25 થઈ જઈ, 25 મિનિટ કર દો બંધ.
સાફ સફાઈ થોડી બાકી હતી તે મેં કરી નાખી. મસ્ત ચોખ્ખું થઈ ગયું. પાઇપો બધી કાટવાળી થઈ ગઈ, અંદરથી દેડકા ને પાણી નીકળી. એ સાફ સફાઈ મસ્ત કરી નાખી. બહુ મચ્છર ને મચ્છર હતા. ચલો ગાઈસ, સાફ સફાઈ તો પૂરી થઈ ગઈ અને આ ભોલો જોવા ચાલુ થઈ ગયો. તું શું કરો? ચલો હડો, બોલો, ચલો બેટા હડો આપણે અંદર. નહીં, અંદર માટી નહીં ફેંકવી. હેડો, મેં સાફ સફાઈ કરી દીધી. શું બનાવો? સંભા કચુંબર. આખો માટી માટી વાળો થયો. હાથ દોરા દે. માટીમાં રમવું એને બહુ ગમે.
કાનો હ.
મિસાન મિસાન લેવા સ્કૂલે. બાઇક રેડી થઈ ગયું આપણું.
તો લઈ લીધા સ્કૂલેથી, હવે જઈએ ઘેર. બે જા બેટા, હેડો. તો આવી ગયા તૈયાર જમવાનું.
કઢી બનાવવાનું.
છાસ, કઢી, કઢી ભાત. ડબ્બા બબ્બા કાઢો, હડો. પૈસા કાઢે ડબ્બો બબ્બા બધું. સપનાને જતા કઢી
કઢી બોલે.
તો માર માટે મંગાવી. સુખડી એ બાપડે
કદી જતા અને ઊંઝાનું નાટક કરતા હતા.
એ હુંજા જાય. આ સુખડી કઢી નહીં આવી.
એ તો મને કાલની ખબર પડી જતી. હા, મને કાલની ખબર પડી જતી.
હમ.
દાદી વિડિયો કોલમાં બોલી હતી તો આઈ ના જી મેઘો ચમ જતો રહ્યો, એટલે મને ડાઉટ પડી જ જતો.
હવે તમારી ગોડા નહીં.
અમે તો કોઈ ગોડા સમજો તમે.
અને મારા આદિવાસી કીધું કે તારી મમ્મી ને કડી છે.
કોણ કહેવા જાય તો કોણ કરે કે
બધો અમને તો કે
કોઈના સવારે એક નથી તો દેખાતો નહીં.
સાસરેથી આવી જાય સુખડી.
બે દાડા છે.
જમવા તો બેસી ગયા. આ શું બનાવ્યું? સંભારો બનાવ્યો.
કાઠિયાવાડ.
હા, કાઠિયાવાડી અને કઢી,
કાઠિયાવાડી.
અને ભાત અને રોટલી.
વ્હાઈટ કઢી,
હા, હું લેવું? હા, તને આલું લે.
કઢી ભાત.
લે બેટા, આલુ ખા લે આમાં.
એ આતંકવાદી, તું પાછો બેસ થોડો, એને પાછો બે યાર. આતંકવાદી થઈ ગયો બાબુ. તાને લેવો બેટા. હારી સંભારો મસ્ત લાગે, મજા આવે.
મને ભાવ રોટલી અંદર ખાવાનું એના
એમની મેં ખવાય, રોટલી અંગાથી ખવાય.
ના, મેં ખવાય
ચાલ
કોબી જેવું નહીં લાગતું?
કોબીજ, ટામેટા.
કિસ્સા હાથ ના નાખો.
નહીં, કોબી જેવું નહીં લાગતું?
કોબીનું, કોબી, ટામેટા, કેપ્સિકમ, મરચા.
કેપ્સિકમ મરચા કેટલા તીખા હોય એ તો.
લે લે લે, બોલ્યા લઈ લે.
ના હોય એટલા બધા તીખા.
તમને આલુ સાઈડમાં કઢી ભાત.
હા, કઢી મને ભાત.
એમાં આલુ સાઈડ અલગ આલુ.
ના, એ અહીંયા આપી દે ને.
અમે ડીસલજી લીમડા રાખવા લીમડા.
લીમડો તાજો બેટા, ખાઈ જવાનો.
ચલો ગાઈસ, તને જમી લઈએ.
લે.
મેં તો લીધો અને છોકરો જોવો લેસન કરવા બેસી ગયો. બાબુને બે ને બાબુ ખોલું હોઈ ગયો અમારો. મમ્મી હોઈ જાય, બધા ગોળ ઊંઘણસિંહ ઊંઘણસિંહ એ બધા કુંભકર્ણ બધા.
આ
તો ગાઈસ, ચલો તાણ ઊંઘી લઈએ ઘડી, ઊંઘ આવે મને.
ટ્યુશનમાં કેટલી વાર લાગે હિંચકા
પૈસા લેસન એવું કરે બેટા. હા, અત્યારે 4 વાગી ગયા.
હા.
ખાધા પછી ઊંઘ આવી જઈ. ચા મુકાય, ચા મુકાય.
બોલો, અહીંયા આવતો રે. બોલો,
દીદી આવી બિસ્કીટ લઈ.
જો બિસ્કિટ લઈને આવી. બહુ જ હજી આવી.
અરે હું આટલો પપ્પા.
તીસાજી આવી નહીં?
ના.
દીદી આવી, જો એ દીદી આવી. કલ આયા બધા તો લડા લડ કરા છોકરા, જોજો.
મને
આજે તમારો જોબુડો.
આ જોબુડો, મેઘો.
પપ્પા બોલ, મમ્મી બોલ લેતી આવજે.
હા.
બોલ બોલ બોલ.
લડા લડ કરો બધા. હે બોલો, ચમ લડા લડ કરો છો?
ચોકલેટ અને ડસ્ટર.
હા.
ડસ્ટર બે લાવજે.
હેડા.
અરે એક તો પેલું મોટું આવે ને મમ્મી, જો એનો ભાગ કરી શકીએ.
હવે આવું લેવું તારો. શું કહેવા તીસા, ટ્યુશન જવાનું તારો?
યાર બાબુ ખાઈ એટલી વાર બાબુ તો.
ચો પાણી આવ્યું છે જોજે.
હા, પાક લે, લાવજે ને.
4 વાગી ગયા.
લે, હા, લે લે લે, બોલ.
જોઈ લે, લઈ લે.
મંચુરિયન ખાવું એના.
મંચુરિયમ ખાય બોલું?
નહીં આવ્યો.
નળ બંધ હો.
નહીં આવ્યું?
ખાઈ છે જતા જોડે.
ના.
મસ્ત ખાવ જાઉં.
અરે બાબુ મોડું થશે એટલે બાપા.
જાણ.
એને ખાવું છે.
હું તો જઉં તાર આ તો પછી ઘેર.
પેલા હમણાં હશે ને નાખી દે ખાવું. મંચુરિયમ.
મંચુરિયમ ખાય મેગું તો.
મંચુરિયમ ખાય. હા, મંચુરિયમ. ફટાફટ નીકળો.
જલ્દી જા, ફટાફટ જાઓ, પછી પાસે તમારે અંગાત આવશે.
અરે ઊભી રે.
તું ઝડપ નહીં કરતી, એવું કર. ઊભી રે ના, ઊભી રે.
જાડ. એ બોલું.
ઊભી રે લે. મમ્મી ટીચર કે આનો.
પીસા ઊભી રહે.
આને બહુ ઠંડી છે આપણા ઘરમાં. પપ્પા મુઈ જઈ હા.
તો ગઈ આજે તો સાફ સફાઈ કરી દીધી અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી. લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતા.